ભરૂચ ઇલાવ ગામના અને હાલ અંકલેશ્વર જેઆરડીસી માં રહેતા જીગ્નેશ પટેલ ધોરણ સાત માં અભ્યાસ કરતો સાત વર્ષીય પુત્ર આરવ પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમમાં પસંદગી થઈ છે આરવ હાલ સીએમ એકેડમીમાં અભ્યાસ કરી છે આરવના પિતા જિગ્નેશ પટેલ ક્રિકેટનો શોખ ધરાવે છે અને તેઓ ક્રિકેટ પણ સારું રમે છે ત્યારે તેમનો પુત્ર આરવ ને તેઓએ ક્રિકેટની કિટ પણ લાવી આપી હતી જોકે આરવે ક્રિકેટના બદલે તેને નાનપણથી જ ફૂટબોલ રમવાનો ઘણો શોખ હતો અને ફૂટબોલ રમતને પસંદ કરી નાનપણથી જ ફૂટબોલ રમવાનું શરૂ કર્યું હતું ફૂટબોલ રમવાની ઘેલછા જોઈને તેના પિતાએ તેને સારું કોચિંગ મળી રહે તે માટે ફૂટબોલ કોચ પાસે મોકલી તેની ઘેલછાને પૂર્ણ કરી હતી અને આ રવ ફૂટબોલની રમતમાં નિપૂર્ણ બની તાલુકા અને જિલ્લા કક્ષાએ પસંદગી પામ્યો હતો ત્યારબાદ હવે તેની રાજ્યની ફૂટબોલ જુનિયર ટીમ માટે પસંદગી થઈ છે મારું નામ આરવ પટેલ છે હું હું ઇલાવ ગામનો છોકરો છું હાલ હમણાં હું અંકલેશ્વરમાં રહું છું હું છેલ્લા સાત વર્ષથી ફૂટબોલ ફૂટબોલ રમું છું મારા પપ્પા પપ્પા તો હમણાં ક્રિકેટ રમતા હતા બહુ જ સારું રમતા હતા પણ મને કંઈ અલગ વિચારવાનું થયું એટલે મેં ફૂટબોલ રમ્યો હવે મારો ઇન્સ્પિરેશન છે રોનાલ્ડો મને એના જેવું નહીં મને એની કરતાં વધારે સારું બનવું છે એટલે મેં ફૂટબોલ સ્ટાર્ટ કર્યું ને મને કોઈની ઇન્સ્પિરેશન બનવી છે હું હમણાં સાતમા ધોરણમાં છું અને મને મારા મેં મેં પિસ્ટ્રિક્ટથી સ્ટેટ સ્ટેટથી હું હમણાં રાજકોટને હવે હું સિલેક્ટ થયો છું નેશનલમાં હમણાં અમદાવાદમાં મારું કેમ્પ થશે અને કેમ્પ પછી મારું બેંગ્લોરમાં મેચ થશે હવે મારું એવું છે કે હું ઇન્ડિયાનું નામ રોશન કરું ને ભારતથી રમું અને મારી મમ્મી પપ્પા કાકા કાકી દાદા દાદી એટલો સપોર્ટ આપીને મને અહીંયા પહોંચે એના માટે હું ખૂબ આભાર છું મા મારા પપ્પાએ મને બે સર પાસે કોચિંગ સર અને ઇમરાન સર ને એમના હાઈટ દિપેન સર હતા જેમને મને શીખવાડ્યું ફૂટબોલને લાત મારતાની બધું

અને મારો છોકરો અહીંયા ફૂટબોલ રમે છે અંકલેશ્વરમાં ડીડીએફસીમાંથી અત્યારે સ્ટેટ લેવલમાં સિલેક્ટ થયો છે અને હું એનાથી બહુ ખુશ છું મેં એકચ્યુઅલીમાં હું જાતે ક્રિકેટ રમતો હતો જ્યારે નાનો હતો અત્યાર સુધી રમું છું ક્રિકેટ પણ મારા છોકરાને પહેલેથી ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે અને મેં બે વખત એની કીટ બી લાવીને આપી ક્રિકેટની બેટ બોલ બધું લાગે પણ એ નથી રમતો ક્રિકેટ અને ફૂટબોલનો ઇન્ટરેસ્ટ છે અને એણે મને કીધું કે પપ્પા હું બહુ આગળ જઈશ અને અત્યારે સ્ટેટમાં સિલેક્ટ થયો છે તો હું અત્યારે બહુ ખુશ છું અને મને સારું લાગે છે અને મેં એવું વિચાર્યું કે ગુજરાતમાંથી નહીં તો ઇન્ડિયામાંથી રમીને આગળ જાય